એક પત્ની બહુ બોલ બોલ કરતા હતા ને એના પતિએ એને એક દિવસ દિવાળીની ઓફર આપી કે તું 5 મિનિટ જો મૌન રહે ને તો તને 5000 રૂપિયા ભેટમાં આપું કે દિવાળી નવા વર્ષે 5000. હે કે હા, કે 5000 ભેટમાં આપું, 5 મિનિટ મૌન રહે કે હા તો કે રહું કે. તો બેઠી 2.5 મિનિટ થઈને તો કે 5 મિનિટ થઈ ગઈ. 2.5 મિનિટ હજી થઈ હતી ને ત્યાં એના પતિને પૂછ્યું 5 મિનિટ થઈ ગઈ? એટલે એ લગભગ એનાથી બોલ્યા વિના રહેવાય નહીં. બહુ બોલ બોલ ન કરવું. એક વાત બહુ પાકી તમને હું કહી દઉં કે જેટલું માણસો બોલીને બગાડે છે ને એટલું બીજી કોઈ ચીજે બગાડતા. આ દુનિયામાં તમે જોશો, હા, સંબંધો બગડે એનું કારણ બોલી છે. હા, બહુ નાની નાની બાબતમાં બોલી બોલીને માણસો સંબંધ બગાડી નાખે છે, નાની નાની બાબતમાં. અને એમાંય બહેનોનું બોલવાનું, એટલે આમ બહેનોનો સ્વભાવ બહુ સરળ. પાછું આમાં કોઈ ખોટું ન લગાડતા હો, આપણે હાથ દી ભેગું રહેવું છે. પણ બહેનોનો સ્વભાવ બહુ સરળ. આમ તમે જુઓ તો એકદમ સરળ. એને જરાક એક ઝટકી મારો ત્યાં રોવા તરત મળે, પણ એ ક્યારેક ક્યારેક બોલે ને તે એ માળો આખી જિંદગી આપને રડાવે હો. બોલીમાં એ તમારે આમ આમ એકદમ ધાર જેવી વાણી એની, એક ઝાટક્યો મારે ને તો આમ તમારા માણાના હૃદય વીંધી નાખે એટલી આકરી વાણી. એટલે દશેરાનો દિવસ આવેલો ને તો એક બેન આમ અરીસાહામાં ઊભા રહી અને જીભ ઉપર ચોખા મૂકતા હતા, ફૂલ મૂક્યું. એના પતિએ કીધું કે એલી તું આ શું કરશો? તો કે આજ દશેરા છે ને તે શસ્ત્ર પૂજા કરું છું. કે દશેરાના દિવસે શસ્ત્ર પૂજા કરે. હા, એ કે દશેરા જીભ ઉપર બધું, કારણ કે મારું તો શસ્ત્ર જ આ. નારદજીની કથામાંથી શીખીએ, જો કોઈ સંતનો રાજીપો જોતો હોય તો બહુ બોલ બોલ ન કરવું, ઓછું બોલતો હતો. હું જીતેન્દ્રિય હતો, વિષય લોલુપ નહોતો, ખાવામાં રમવામાં હરવા ફરવામાં ધ્યાન નહીં, હું જીતેન્દ્રિય પુરુષ હતો. નારદજી કહે છે રમત ગમતથી દૂર રહેતો હતો, મારામાં ચંચળતા નહોતી, હું શાંત છોકરો હતો. આ બહુ ચંચળ નહીં, શાંત હતો. અને આનાથી સંતોની મારા ઉપર અત્યંત કૃપા થઈ. હું એની પરમિશન લઈ, એની રજા લઈ, સંતો જમી લે પછી એનું જે કંઈ વધ્યો હોય પ્રસાદ, એ પ્રસાદી હું જમતો. મારા ગુણથી સંતોની કૃપા થઈ અને પછી એની પ્રસાદી જમવાથી જે કંઈ મારું અંતઃકરણ અશુદ્ધ હતું, મારું હૃદય અશુદ્ધ હતું, એ શુદ્ધ થવા માંડ્યું. નારદજી વ્યાસ ભગવાનને વાત કરે.
અને પછી મારા બધા જ પાપ ધોવાઈ ગયા સંતોની કૃપાથી, એમનો પ્રસાદ જમવાથી. એટલે આ કોઈ તમે મંદિરોમાં જાઓ, કોઈ સાધુ સંત પાસે જાઓ, એ હાકરની ગાંગડી આપે કે કાડી લાડુડી આપે. હવે હાકર તો તમે મણ લઈને ખરીદીને ખાઈ શકો એમ હો, લાડવાય ઘરે બનાવીને ખાઈ શકો એમ હો, છતાંય પણ એનું મહાત્મ્ય શું કરવા છે કે ભગવાનનો ધરાવેલો પ્રસાદ હોય, કોઈ પવિત્ર સંતના હાથે મળે તો એ આપણા અંતઃકરણને શુદ્ધ કરે. એમાં ખાવાની ભાવના નથી, એમાં પવિત્ર થવાની ભાવના છે. અને સંત તો ભાઈ શું ન કરી શકે. ભાગવતમાં કથા આવે છે, આ નારદજી જે બોલ્યા ને કે મારા બધા જ પાપ ધોવાઈ ગયા, ભાગવતના નવમ સ્કંદની કથા છે. ભગીરથ રાજા એના પૂર્વજોના ઉદ્ધાર માટે ગંગાજીના અવતરણ માટે તપશ્ચર્યા કરતા હતા. અને જ્યારે ગંગાજી પ્રસન્ન થયા અને ભગીરથને એમ કહ્યું કે તારા પૂર્વજો ગંગા સાગરમાં મૃત્યુ પામ્યા છે, કપિલાશ્રમમાં. કલકત્તા પાસે ગંગા સાગર, કલકત્તાથી 100 કિલોમીટર દૂર જાઓ એટલે ત્યાં ગંગા સાગર આવે, કપિલ ભગવાનનો આશ્રમ છે. અને ત્યાં આ ભગીરથના 60,000 પૂર્વજો મૃત્યુ પામેલા. એના ઉદ્ધાર માટે ભગીરથ રાજા ગંગાનું અવતરણ કરે, એના માટે તપશ્ચર્યા કરે. અને તમે બધા જાણો છો કે ગંગાજી નીકળે હિમાલયમાંથી અને જાય છે ગંગા સાગર, ત્યાં જઈ એના પૂર્વજોનો ઉદ્ધાર કર્યો. આ કથા નવમ સ્કંદમાં વ્યાસ ભગવાન સંભળાવે. ગંગાજી પ્રસન્ન થયા અને ભગીરથને એમ કહ્યું કે હું જરૂર પૃથ્વી ઉપર આવીશ, પણ બે વાત. એક કે મારો વેગ એટલો પ્રચંડ હશે, મારા વેગને કોઈ ધારણ નહીં કરી શકે. જો કોઈ મારા વેગને ધારનારો માણસ મળે તો હું પૃથ્વીમાં આવું, નહીતર હું પૃથ્વીને ફાડી અને પાતાળમાં જતી રહીશ. ભગીરથ રાજાએ ત્યારે શંકર દાદાનું ધ્યાન ધર્યું છે. આ દુનિયામાં નાત જાતને મારું તારું જોયા વિના બધાય ઉપર જો અમી દ્રષ્ટિ વરસાવતો હોય ને તો એ ભોળો નાથ છે ભાઈ, મહાદેવ. એ ગમે એના દુઃખ આવ્યા હોય, સમુદ્ર મંથનમાં પાર્ટનરશીપમાં અમૃત લેવા માટે દેવો અને દાનવોએ શરૂ કરેલું સમુદ્ર મંથન, ઝેર નીકળ્યું, કોઈએ ન લીધું, એ શંકર દાદા પી ગયા. આ શંકર દાદા એટલે એને ભોળાનાથ કહેવામાં આવે, આશુતોષ કહેવામાં આવે. એટલે દાદાની તપશ્ચર્યા કરી શંકર દાદાને કહ્યું કે દાદા, આવું સંકટ છે, ગંગાનો વેગ કોણ ધારણ કરશે? દાદા કહે છે કે તારું કલ્યાણ થતું હોય તો એ ગંગાનો વેગ હું ધારણ કરી લઈશ. અને શંકર દાદાએ જટા ખોલી અને ગંગાજીનું અવતરણ થયું શંકરની જટામાં. અને પછી એમાંથી દાદાએ જેટલી આપણે બધાને જરૂર હતી એટલી મુક્ત કરી. એટલે શંકરના જટામાંથી ગંગાજી પ્રાદુર્ભાવ થાય.
આ કોઈ કામ કરવા હોય ને સંકટ તો ઘણા બધા આવે હો ભાઈ. ભગીરથની ત્રણ પેઢીએ તપ કર્યું ત્યારે ગંગાજી આવવા તૈયાર થયા. ત્યાં વળી પાછું વિઘ્ન આવ્યું કે હું પાતાળમાં વહી જઈશ. શંકર દાદા રાજી થયા, ગંગાજીને ધારણ કરવાની વાત કરી, ગંગાજીને પાછા મુક્ત કર્યા. ગંગાજી જાતા હતા, રસ્તામાં જહ્નુ ઋષિ યજ્ઞ કરતા હતા. હવે ગંગાજીનો તો વેગ પહેલો વહેલો પ્રચંડ વેગ ચાલ્યો જતો હતો અને જ્યાં યજ્ઞ ચાલતો હતો એ બાજુ ગંગાજીનામાં આવતા જોયા જન્નુ રાજા પોતાના તપના બળે અંજલિ કરીને ગંગાને પાછી પી ગયા. મારો યજ્ઞ તમે વિઘ્ન નાખો કે. તે ઓલો ભગીરથ કે બાપા માંડ માંડ હેઠા આવ્યા, તમે આ વળી પાછું ક્યાં કર્યું, આને તમે મુક્ત કરો. એ વળી જહ્નુ ઋષિએ ગંગાજીને મુક્ત કર્યા. જન્નુએ મુક્ત કર્યા અને જન્નુમાંથી પાછા પ્રગટ થયા એટલે ગંગાજીનું નામ પડ્યું જાહ્નવી. જન્નુ ઋષિમાંથી પ્રગટ થયા એટલે એનું નામ પડ્યું જાહ્નવી. હવે ગંગાજી ગંગાસાગર ગયા અને બધાની મુક્તિ કરી. ગંગાજીએ બીજી વાત એ કરેલી ભગીરથને કે ભગીરથ, હું પૃથ્વીલોકમાં આવું પણ મારામાં લોકો આવીને નાશે, પાપી માણસો મારામાં આવીને નાશે, એ બધા એના પાપ ધોઈને જાશે તો હું પાપીણી બની જઈશ. હજારો માણસો પાપી માણસો મારામાં આવીને પાપ ધોઈને જાશે, હું પાપીણી બની જઈશ, આનું મારે શું કરવું? અને તેથી ભાગવતનો નવમ સ્કંદ બોલે, ભગીરથ રાજાએ એટલું કીધું હતું કે હે ગંગા મૈયા, તમારામાં પાપી લોકો આવીને જશે, નાશે, પાપ ધોઈને જાશે, પણ તમારામાં કોઈ પવિત્ર સંત આવીને નાશે એ તમારા પણ પાપને ધોઈ નાખશે. આ વાત ભાગવતના નવમ સ્કંદમાં લખી. તમારામાં કોઈ આ પવિત્ર સંત આવીને નાશે તો એ તમારા પણ પાપને ધોઈ નાખશે. અને ત્યારે ગંગાજી આ પૃથ્વી ઉપર આવ્યા છે.